Jambo, jambo bana, habari gani? Mizuri sana. Wageni wakaribishwa, habari yako? Hakuna matata, hakuna matata.
હું આફ્રિકા રમ આફ્રિકા.
શું?
આફ્રિકા.
શું આફ્રિકા?
આફ્રિકા.
શું આફ્રિકા?
આપે તો તો સારું નહીં, ધ્યાન આપે તો તો બને તો ખરી કે સરકાર દે તો તો સારું જ કહેવાય ને.
તો તમારા લગ્ન કેવી રીતના થયા? આમ તમને ગમતા હતા એવી રીતના થયા?
ગમતા હતા. હમ.
કે પછી મમ્મી પપ્પા
ના, મમ્મી પપ્પા એની લવમાં થયા. હા.
હા, નોકરી તો અમારા ગામમાંથી એમ તો આર્મીમાં છે, નેવીમાં છે, પોલીસમાં છે, એવા બધાયમાં તો છે ને બીજા બધા મજૂરી કરે.
અમે આફ્રિકા નહીં, આમ તો અહીંની અહીંના તો વતની છે, જાંબુરના. અમે બીજા બહાર ગામના નથી. એ રાજા એ તો એ પાકિસ્તાન હોય ગયું અત્યારે તો. અત્યારે અહીં કોઈનું એનું કોઈ છે જ નહીં જુનાગઢની અંદર. અમારા બીજી બીજી વસ્તુ ના અમારામાં ભરે ભરે કોઈ. અમે બાદશાહ જ ભરીએ એકાબીજા.
અમુક આદિવાસી, કારણ કે અમે એક્રોસિટી પણ લગાડી શકીએ છીએ આપણે પોલીસ કેસમાં, અમારા આદિવાસીને અમે લગાડી શકીએ એક્રોસિટી.
ગુજરાતમાં આજે એક મિની આફ્રિકાની તમને સૈર કરાવી છે. તમે એમ કહેશો કે ગુજરાતમાં ક્યાંથી મિની આફ્રિકા તમે લઈને આવ્યા? તો જુનાગઢ, ગીર સોમનાથની આસપાસ ઘણા બધા એવા ગામડાઓ છે જ્યાં મૂળ આફ્રિકાના લોકો, જે સીધી સમુદાય અહીંયા ઓળખાય છે, એ લોકો રહે છે, વસવાટ કરે છે, સદીઓથી અહીંયા રહે છે. ઘણી બધી લોકવાયકા છે. ઘણા લોકો એવું કહે છે કે રાજા એમને કામના અર્થે અહીંયા લઈને આવ્યા હતા એ સમુદાયને, અને પછી એ સમુદાય આગળ વધ્યું એટલે ગુજરાતમાં વસવાટ કરે છે. ઘણા બધા લોકો એવું પણ કહે છે કે દરિયાકાંઠો છે ત્યાં એક શિપ આવી હતી અને ત્યાં આફ્રિકાના લોકો એમાં હતા અને એના કારણે એ સમુદાય આગળ વધ્યું છે અને ગુજરાતમાં વસવાટ કરે છે. કઈ લોકવાયકા સાચી છે ખબર નથી, પરંતુ jambur ગામમાં આવ્યા છીએ. jambur ગામ એમ પણ ફેમસ છે અને તમે એ લોકોને જુઓ તો તમને એવું જ લાગે કે તમે આફ્રિકામાં આવી ગયા છો. બોલે એ ગુજરાતી છે પણ મૂળ આફ્રિકાના છે. jambur ગામના લોકો સાથે વાતચીત કરીએ, સમજીએ એમનો ઇતિહાસ શું છે, સમજીએ એ લોકોની જીવનશૈલી શું છે અને અહીંયા એ આટલા વર્ષોથી રહે છે તો એમનો એક્સપિરિયન્સ કેવો છે, ગુજરાતના લોકો એમને કેવી રીતના એક્સેપ્ટ કરે છે. છે ગુજરાતી પણ છે મૂળ આફ્રિકાના. જાંબુરના લોકો સાથે વાતચીત કરીએ અને સમજીએ એ લોકોની જીવનશૈલી. શું નામ છે તારું?
લપતા.
પહેલા મોઢામાંથી કાઢ. શું નામ છે?
લપતા.
અને લપતા?
રફતાર.
રફતાર, ઓ બાપ રે. અને તારું?
યાકીબ.
યાકીમ. અને તારું?
વાહિદા.
અચ્છા, તમે સ્કૂલે જાઓ છો બધા?
હા.
કયા ધોરણમાં આવ્યો?
મારું નામ તાવું.
તારું નામ તાઉલ. અચ્છા, કયા કેટલા ધોરણમાં આવ્યો?
પાંચમું. હું પાંચમું ભણું.
કોણ પાસમું એવો?
હું પાંચમું બીજું.
યો
બીજું આવ્યા. અને ઓલો?
ત્રીજું.
ત્રીજું. અને તું?
છઠ્ઠું.
છઠ્ઠું ધોરણ. અચ્છા, અહીંયા સ્કૂલ છે? હે,
શ્રી jambur પ્રાથમિક શાળા.
શ્રી jambur પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળા છે. અચ્છા, તાર મોટું થઈને શું બનવું છે?
મોટું થઈને હું બનવું નોકરી કરવી. ડોક્ટર.
હે, નોકરી કરવી છે? શેની નોકરી કરવી છે?
પોલીસની કે કાગળ નથી.
હે,
પોલીસની કે આર્મીની કરવી?
આર્મી.
આર્મીમાં જવું છે? તો એના માટે તો બહુ બધું ભણીશ ને તું?
આ મને નામ
હે, તને જવું છે? અચ્છા, તારું નામ શું છે?
ઓલું ઓલું
ઓલું, એ ઓલું શું
ને ઓલી ઓલી છોકરી ઓલી છોકરી રહી.
છોકરી રહી ગઈ. શું નામ છે તારું?
કારી.
તો એટલું શરમાય છે કેમ?
કારી.
હે, કારી નામ છે?
કારી.
અચ્છા, અને આ જ તારું ઘર છે?
મન મારો
કારી રે કારી લાલા.
તારું ઘર છે? અચ્છા, તું કયા ધોરણમાં ભણે છે?
ઓલું દાદા.
ત્રીજું.
ત્રીસમું.
આ બધું આ બોલે છે, તું બોલ, કયા ધોરણમાં?
ત્રીસમું.
ત્રીજું ભણે છે. અચ્છા, કયો વિષય ગમે તને વધારે?
હું હું ત્રીજું કરું. હું એ ત્રીજું.
આમ કે છે કેમાં પીગી કેમાં પીગી
પરીક્ષામાં કેમાં ભીગી?
અચ્છા, કેમાં ભેગી શું હોય
પરીક્ષા.
ગુજરાતીમાં કે?
હિન્દી.
પરીક્ષામાં.
હા, પરીક્ષા.
આ પરે મુનત પડતી.
હું આફ્રિકા રામ આફ્રિકા.
શું શું આફ્રિકા?
આફ્રિકા. હું આફ્રિકા.
શું આફ્રિકા?
લે,
આફ્રિકા રે, આફ્રિકા રે.
હે, આફ્રિકા રહો છો કે અહીંયા રહો છો?
કોણ
આફ્રિકાથી ને આવ્યા.
આફ્રિકા?
ક્યારે આવ્યા?
કઈ નહીં, આ કોટન પેર ક્યાંય નહીં આયા રે બેન.
લે,
હા,
jambur Gir.
Jambur Gir.
મુએ ગામડું.
અચ્છા, તને આવડે ખરી ઓલું ગીત ગાતા, ધમાલમાં જે ગાઈએ? ગાઈને બતાય તો.
આને આવડે. મારે
ઓલાને આવડે છે તો કોને આવડે છે?
આને આવડે. મને આવડે.
બોલ તો, ગા તો,
આ મને આવડે છે.
ગાવ. હે, જોરથી, શરમાયા વગર
હા,
કેવું ફૂલ
ગા, ગા તો.
રોંબાલે કઈ હે
જા બોલે
હે,
બેન ઓમ્બાસા.
બોલા રે અંબાચા
આ બોલે
તું ગા, પછી બધા ગાશે.
ઉમાસા બસ્સા તમાર બસ્સા ધમાલ
કેમ આટલું શરમાય છે પણ?
આને આવડે.
હા, એને આવડે છે, પણ ગાય તો તું સરસ છે.
રોમાલે આવી ગેલો માય.
આવી ગયેલો.
જા બોલે.
ના, તને આવડે છે?
હા.
આને આવડે, ઝૂલન ધ્યાસ કરતા આવડે.
કોઈ ગાતું નથી હરખું યાર, સરખી રીતના ગાઓ. આખું ગીત કોને આવડે છે?
મારે મુ
તો ગા તો ચલ, હસ્યા વગર.
હું ગા.
હમ હા.
ઓયાલે ચલો મેરી માયા, ઓયાલે ચલો મેરી માયા.
એનો મતલબ શું થાય?
ઓલી ધમાલ ગાર.
હા, પણ એ જે ત- તું ગાઈ રહી છે એનો મતલબ શું થાય?
ઓમ્બાસા.
હા.
મને ગીતે બોલતા આવડે છે.
હે, ગીત ગાતા આવડે છે?
ગીત બોલતા.
સારું. તાર મમ્મી ક્યાં છે? કામે ગયા. શું કામ કરે?
એ દવા જાય, દવા છાંટવા જાય.
દવા છાંટવા. કેટલા ભાઈ બેન તારા?
બે. મારે તો
હમ હા, અને તારું ઘર ક્યાં?
જાંબુર Gir.
શું નામ છે તમારું?
ખતીજા.
અને ખતીજાબેન, શું કરો છો તમે?
આ કામ કરી રસોઈ રાંધીશ.
અચ્છા, ઘરનું કામ કરો છો.
હમ.
અને તમારા પતિ શું કરે?
મારા પતિ જઈશ કામે મજૂરીમાં.
કામે જાય, મજૂરી. કેટલા રોજના મળતા હશે એમને?
મળી જાય ત્રણસો ચારસો રૂપિયા જેવું મળી જાય, તે રાંધવા મંડી જાય.
અચ્છા. હા, કેટલા ટાઈમથી અહીંયા જ રહો છો?
અહીંયા જ રહીએ અમે.
અહીંયા જ રહો છો. અને બાળકો કેટલા છે?
ત્રણ દીકરા.
ત્રણ દીકરા છે. સ્કૂલે મોકલો છો એમને?
ના આવો.
મોકલો છો. અચ્છા, તમને શું લાગે છે કે તમારા સમુદાયમાં સીધીમાં અ, મતલબ સરકારે કઈ કઈ વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ?
આપે તો તો સારું નહીં, ધ્યાન આપે તો તો બને તો ખરી કે સરકાર દે તો તો સારું જ કહેવાય ને.
હમ કઈ નહીં મળતું?
મળે એમ તો દે તઈ કરીએ મકાનો ને એવું કરી દે એમ તો સરકાર.
શું શું મળે છે? મકાનો થાય છે.
હા.
અચ્છા, તો બીજું શું જોઈએ છે?
હા, બીજું તો દે સરકારી લે હું આપણે મેકી આવ્યા તો નથી.
હા.
દે એ લે હું ને વાપર્યું.
અચ્છા અચ્છા, કઈ કઈ જગ્યાએ તમને લાગે છે કે અ, આ વસ્તુઓ પર ધ્યાન દેવું જોઈએ? હોસ્પિટલ છે અહીંયા ગામમાં?
હા, બધે છે.
બધું છે ને? સ્કૂલ પણ છે?
હા.
તો વિકાસના કયા કામો થવાના બાકી છે અહીંયા?
આજે તો બાકી છે, ઝાઝું છે બાપા. દે તો ધ્યાન રાખે તો નથી.
શું બાકી છે? હા,
યાર યુ આય નથી આપણે સરકારી ની નથી.
ઠીક, હા, ન્યા બોલો, ન્યા.
લે લ્યો તે તમે બોલો. હવે અમારે રસોઈ રાંધવી જબ છું, સગડી માથે શાક પડ્યું.
શું બનાવો છો?
બટાટાના રીંગણા.
હાલો, બતાવો તો શું બનાવો છો?
હાલો બતાવું, પછી જાઓ આમ ફરી આવો.
અમારું રાંધશો?
હા, હાલો ને. તમારે રસોઈ રાંધવી.
ચાલો, શું ખાવો? બાજરા રોટલા ખાવો, ઘઉંની રોટલી ખાવો, ખીચડી ખાવો, બટેટા રીંગણા છે.
અચ્છા, તમારા સમુદાયની એક અલગ બોલી પણ હોય છે, તો એને શું કહેવાય?
શું કહેવાય?
હે, બધું ખાશો?
રોટી રોટી ખાવ, રોટી બધું ખાશો ને તો બનાવી નાખ્યું.
અલગ તમે જે ભાષામાં વાત કરો એ કઈ હોય? સીધી ભાષા?
હા, તો અમે કહેવામાં સીધી ભાષા તો કરીએ, શીખીએ ભાષા આપણે જો ભાષા
ગુજરાતી બોલો એમ કે, ગુજરાતી બોલો એમ કે છે ને.
હે,
ગુજરાતી તો બોલીએ તમે.
તો શું શું બોલો માં એના સામે એમ કે.
ઠીક, એટલે ગુજરાતીમાં સાંભળવું.
હા,
ઠીક, આજે આ બનાવીએ રીંગણા બટેટા.
એવું નહીં, મેં બાળકોને અલગ બોલીમાં, જેમ કે આદિવાસી વિસ્તારમાં જઈએ ને તો ત્યાં અલગ બોલીમાં બોલાય, તો તમારા સમુદાયમાં એવી કોઈ બોલી ખરી કે જેમાં તમે વાત કરતા હોય ગુજરાતી સિવાય?
નહીં, અમે ટૂંકમાં ગુજરાતી જ બોલીએ છીએ.
ગુજરાતી જ બોલો છો. અચ્છા, તમારું શું નામ છે?
ગુલિસ્તા.
ગુલિસ્તા. અચ્છા, અહીંયા બધાના નામ બહુ સરસ સરસ છે.
મારી બેન કે
તમારા બેન છે? અચ્છા, તમે
હા, એની બેન.
મારી ફૂઈકી કાકુ કાકુ.
આ ફુઈજી? ફુઈજી સાસુ છે.
હા,
અચ્છા અચ્છા, તો તમારા અહીંયા લગ્ન કેવી રીતના થતા હોય છે? કે એક જ સમુદાયના છો તો અંદરો અંદર, કે પછી જ્ઞાતિ તમારામાં અલગ અલગ હોય?
ના, અમારે તો અંદર અંદર જ થાય હો.
અંદરો અંદર જ લગ્ન.
અમે મામા ફૂઈના ને એમ જ વળીએ.
હે,
એ મામા ફૂઈના ને એમ જ વળીએ.
અચ્છા, એટલે એક જ ગામમાં લગ્ન કરો?
હા, ગામમાં ને ગામમાં.
ગામમાં ને ગામમાં.
હા,
અચ્છા, તો તમારા લગ્ન ક્યારે થયા?
આમાં લગન તો ઘણું થઈ ગયું બાપા, ત્રણ છોકરાની માં થઈ ગયા. મામા ફૂઈના વળીએ.
હા, અચ્છા, તો તમારા લગ્ન કેવી રીતના થયા?
હા,
એમ તમને ગમતા હતા એવી રીતના થયા?
અમારે ગમતા હતા. હમ નહીં, મમ્મી પપ્પા એની લવમાં થયા.
હે, કે પછી મમ્મી પપ્પા કર્યા? હે, અચ્છા,
હા,
Love marriage, arrange marriage.
શું નામ છે તમારા ઈનું?
અમીન.
અમીન. સરસ. અને બાળકો ક્યાં છે?
એ આમ ક્યાં છે?
રમતા હશે ને?
હા, વાં બેઠા છે.
સારું, તમે બનાવેલા તમારું રીંગણા બટાકા.
હવે અમે બનાવી લાખીએ, હવે અમારે પછી ભૂખે લાગી છે. હવે હવે હમણાં બે થઈ જાય.
અચ્છા, નોકરીઓ મળે છે તમારા સમુદાયના લોકોને?
મને તો સારું ને, સરકાર દે નોકરી તો સારું જ કહેવાય ને, એકાદન અમારે લઈ જાય તો.
હમ હમ
એનો છોકરો સ્કૂલમાં છે.
હા, ભાવનગર ભણે છે.
ભાવનગર ભણે છે. અચ્છા, તો ત્યાં મતલબ કેવી રીતના છે? ઘણી બધી વાર એવું થાય કે સ્કૂલ, કોલેજ કે બીજા અલગ રાજ્યોમાં.
જો મામા જમાય છે ને, એમની બોલે છે ને, એમને બોલ ને કયો બોલે.
તમારા જમાઈને પૂછીએ. સારું. અચ્છા, ઘણી બધી વાર એવું થતું હોય છે કે અહીંયાથી બીજા પ્રદેશમાં જાય તો છોકરાઓને બુલી બહુ કરવામાં આવતા હોય છે એમના રંગના કારણે કે બીજા રીતના કારણે, તો એવું થાય છે સમુદાય સાથે?
કેમ કેમ એટલે કઈ ખબર ના પડે.
એવું નહીં, આમ તમે
બોલો તો તમે.
આપણે ગુજરાતમાં રહીએ છે તો ઘણી બધી વાર જે સીધી સમુદાયના લોકો છે, મેં જોયું છે ઘણા બધા લોકો અમદાવાદમાં પણ હોય છે, ઘણા બધા લોકો અલગ અલગ જગ્યાએ ભણવા પણ જતા હોય છે, તો છોકરાઓ સાથે કોઈ એ રીતના રંગભેદ કે એવી રીતના કોઈ વ્યવહાર થાય છે અહીંયા?
હા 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 હા. નહીં નહીં, એવો તો કંઈ વ્યવહાર નથી થતો.
બધાને સરખા રીતના?
બધાને સરખી રીતના જ રાખે.
અચ્છા, બરાબર છે. નોકરીઓ મળે છે અહીંયા?
હા, નોકરી તો અમારા ગામમાંથી એમ તો આર્મીમાં છે, નેવીમાં છે, પોલીસમાં છે, તો બધાયમાં તો છે ને.
હમ
બીજા બધા મજૂરી કરે. આ તમે કહો જ ને સીધી ધાન સીધી ધાન ધમાલ, અમે બધા એમાં જ આવીએ છીએ.
અચ્છા. હમ અચ્છા, તમે એ ધમાલમાં જાઓ છો.
આમ હા, અમે સાસણ રેસ્ટોરન્ટ હોય ત્યાં જાય, મેરે લગ્ન પસંદ હોય ત્યાં હોય જાય.
અચ્છા, કયા કયા જગ્યાએ જાઓ છો? હમ અચ્છા, એનું કેટલું વેતન મળે તમને?
આપણે સાસણમાં અહીંયા આઈને કદાચ કરીએ તો પચીસો રૂપિયા હોય, એમાંથી આઠસો રૂપિયા ગાડી ભાડું છે, બીજું બધું અમારું.
હમ એના સિવાય શું કરે અહીંયાના લોકો?
એના સિવાય તો બીજી ખેતી ખેતી મજૂરી કરે.
મજૂરી કરે. અચ્છા, બહેનો અહીંયા કામ કરે, મહિલાઓ?
બધાને જવું તો પડે ને કામ, એક એક માણસનું તો ઘર નું હાલે, બધા કામ જ કરે.
હમ
જાવું પડે ને, બાએ જાય ને જણે જાય.
હમ તમે જાઓ છો?
હા હો, અમે જાય.
તમે ક્યાં જાઓ છો કામ પર?
અમે ગમે ના હોય જાય બેન, કામે કામે તો જાવું પડે ને, અમે જાય લેદવા જાય, સલેપુમાં જાય, બધીમાં જાય.
હે, બધે જાઓ.
હા, એ ક્યારે તાલીકો ન પડતું.
તો અહીંયા ઓલો નથી આવે ગેસનો બાટલો તમારે?
ગેસનો બાટલો અમારે લેવો છે, હવે આવે આવે તો ખરી અમારો બાટલો.
હમ આવે છે ખરું.
હા, લે સરકાર.
એટલે યોજના પહોંચી છે તમારી જોડે?
હે
યોજના પહોંચી છે અહીંયા સિલિન્ડરની?
હા,
અચ્છા, નળ પહોંચ્યા?
હા, લે છે અમારે.
નળ છે, પાણી આવે છે, શૌચાલય બન્યા?
હા,
સરકારે બનાવ્યા કે તમારે પહેલેથી હતા જ અહીંયા?
સરકાર દેશ.
સરકારે બનાવ્યા છે. અચ્છા, એટલે અહીંયા ગામમાં જે કામ થવાના હોય થયા છે.
હા.
અચ્છા, તમારે અહીંયા ગામના સરપંચ તમારામાંથી જ હોય કે તમે નક્કી કરો કે ચૂંટણી જેમ થાય એવી રીતે?
આ અમારા અમારા જ સરપંચ હોય.
પાંચ વર્ષ સરપંચ બદલી જાય, પાંચ વર્ષ.
પાંચ વર્ષ લગીન રહે એક સરપંચ, પછી પાંચ વર્ષ પછી બદલી જાય પાછા.
અચ્છા,
અમારા બાજુમાં ગામ છે ને,
એક અમારા બાજુમાં ગામી છે.
હા,
ત્યાં પાંચ વર્ષ એ રે, પાંચ વર્ષ આવી.
અચ્છા, એટલે તમારા સમુદાયમાંથી જ તમે નક્કી કરો?
હા,
હા હા,
અચ્છા, એની ચૂંટણી કેવી રીતના થાય?
બધા આપણે આપણે વાહ.
એ ચૂંટણી એક જ કરીએ અમે.
હા, એક જ મિનિટ આવી.
એ ચૂંટણી અમે એક જ કરીએ અમે.
હા,
ચૂંટણી પાંચ વર્ષ અહીંયા, પાંચ વર્ષની અહીં રે.
અચ્છા, એટલે દસ વર્ષ સુધી એક જ સરપંચ રહે છે, બે ગામમાં ફરતા રહે.
સરપંચ ભરતા રે.
અત્યારે કોણ છે સરપંચ?
સરપંચ આપણે માધુપુરમાં છે.
માધુપુરમાં.
હા,
અચ્છા, તો એ સરપંચની ચૂંટણી તમે કેવી રીતના કરો?
એ એક બાજુના ગામ છે, અમે એકાબીજા મળી હળીબળી ને
ભેગા થઈ. અચ્છા, વોટ આપો ઓલું જે નોર્મલ ચૂંટણી વોટ આપો.
મોટ આપી દઈએ.
બાકી તમારા ગામમાં તો બહુમતી તમારી જ છે, એટલે તેમાંથી જ આવે, બરાબર. કેટલા ગામ છે આમ સીધી સમુદાયના?
સીધી સમુદાયના ગામ છે નવ નવ ગામ.
નવ ગામ. અચ્છા, અને કેટલી વસ્તી હશે આશરે?
વસ્તી અહીંયા અમારે અટાણે પેલા દોઢસો હતી, પણ દોઢસો મકાન હતા, પછી અટાણે નહીં નહીં તો ગણો તો નવસો મકાન છે આ એટલા થઈને.
હમ
પછી પાછા આજુબાજુમાં પાસે કોઈના ત્રણસો ત્રણસો હતા, કોઈ ચારસો હતા, કોઈ પાંચસો હતા, એ રીતના ગામ છે.
અચ્છા, તમને કયો પક્ષ ગમે?
પક્ષ અટાણે તો મોદી સરકાર છે.
હા, અચ્છા, કેમ મોદી ગમે?
મોદી સરકાર કામ સારું કરે, જ્યાં જ્યાં ગરીબ લોક છે ત્યાં બધી બતાવે તો શું કરીએ એને બધીને.
અચ્છા, તો આ સમુદાય ઉપર આવ્યો જે આટલા સમયથી અહીંયા ગુજરાતમાં રહે છે તો?
ગુજરાતમાં અમારે એટલું થયું કે દસ વર્ષથી અમારે મોદી સરકાર બધું સુવિધા બતાવે છે, એવી રીતના અમે બધા બધી હાલ્યા જાય છે એ પ્રમાણે.
અચ્છા, ગામમાં યોજનાઓ પહોંચી? ગટરો, કારણ કે મેં તો ખુલ્લી જોઈ છે.
ઘર ગટરો અમારે હજી બન્યું નથી.
નથી બની.
નહીં,
અચ્છા, નળ પહોંચી ગયા?
લલ તો એ તો વર્ષું અમારે દોઢસો વર્ષ થયા, દોઢસો વર્ષથી લલ છે.
નળ તો છે જૂના જ છે.
હા, એ તો જૂના જ છે.
પાણી આવે છે?
પાણી તો આવે.
ઓકે, બાકી શૌચાલય ને બધું બન્યું?
શૌચાલય બનાવે તો એ પડે શૌચાલય.
બન્યા છે ને?
હા, એ શૌચાલય દેખો જે બનાવી શૌચાલય.
હા. બાપા, શું નામ છે તમારું?
મારું નામ અલી યાકુબ.
અચ્છા, અને અહીંયા કેટલાય સમયથી એમ કહેવાય કે ચાર પાંચ જનરેશન જતી રહી હશે એટલા સમયથી સીધી ગુજરાતમાં રહે છે, તો તમને એમનો ઇતિહાસ ખબર છે કે કઈ રીતના એ લોકો ગુજરાતમાં આવ્યા હતા? કારણ કે મૂળ આફ્રિકાના છે.
અમે આફ્રિકા નહીં, અમે તો અહીંની અહીંના તો વતની છે, જાંબુરના.
હા,
અમે બીજા બહાર ગામના નથી.
ના ના, મૂળ આફ્રિકાના છો એટલે ત્યાંથી તમારી મતલબ ત્યાંથી આવેલા લોકોમાંથી પછી આખું સમુદાય બન્યું.
અમે અહીંના છે, અમે આફ્રિકામાં નથી, અમે જાંબુરના છીએ. અમે એમ છે અમારા આમ ગલઢેરા ગમે, ગલઢેરા ગમે અમારાથી ગલઢેરા હોય ને એ ગમે તે બહાર નથી આવ્યા ગમે ત્યાંથી, પણ અમે તો અત્યારે તો અહીંના છે.
હા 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 હા, તમે આયાના જ છો, પણ તમારા જે ગઈઢા હતા કે તમે જે કહી રહ્યા છો કે તમારા જે આગળના હતા પૂર્વજો, એ બધા ક્યાંથી આવ્યા હતા?
એ તો પછી એ તો મેં તમારી વાત કરી દીધી. મેં ભાઈ એ આગળના ગમે ત્યારે, પણ અમે અત્યારે તો અહીંના જ છીએ. અમારા ગલઢેરા હતા.
હા હા, તમે આયના જ છો, હું નથી ના પાડતી, તમે ગુજરાતના જ છો, તમે મારા ને તમે આપણે જેવા છીએ સેમ જ છીએ આપણે.
હા,
પણ હું એમ કહું છું કે મને
જુનાગઢ જિલ્લો, જુનાગઢ જિલ્લામાં અમે જુનાગઢ જિલ્લાના છીએ. અમે જુનાગઢ જિલ્લાની અંદર અમે રહીએ સમજે.
હા હા
પછી ગુજરાત તો ગુજરાતમાં છે. પછી અમે બહારના બહારથી અંદર આવેલા હોય ને માણસો, એની અંદર અમે પણ વસેલા છીએ.
હા, અચ્છા, બહારથી એટલે ક્યાંથી આવેલા?
બહારથી એટલે બધા આમ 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 આફ્રિકાની છે એની બધી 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 લોકમાં લોક.
ના દાદા, બે ત્રણ સ્ટોરી છે કે સીધી સમુદાય જે મૂળ આફ્રિકાના લોકો હતા જે અહીંયા આવ્યા હતા, તો એમાં બે ત્રણ સ્ટોરી છે.
હા
એક કહે છે કે રાજા લઈને આવ્યા હતા, જે જુનાગઢના રાજા છે એ લઈને આવ્યા હતા.
હા, જુનાગઢના રાજા.
પછી એક સ્ટોરી એવી છે કે એક બંદરગાહ ઉપર બોટ ખરાબ થઈ ગઈ હતી ને પછી લોકો અહીંયા વસી ગયા હતા. એવી એક બે સ્ટોરી છે, તેમાંથી સાચી કઈ, ઇતિહાસ શું છે?
હા, બોટ. હા, એ બોટમાં અમે તો બોટમાં આવેલા છે. અમે બોટની અંદરથી આવેલા છે. એ પેલે બોટ જ્યારે ખરાબ થઈ ને ત્યારે અમે ત્યાંથી બોટમાંથી મારા ગલઢેરા આવ્યા, અહીંયા ગુજરાતમાં આવ્યા.
હમ હમ હમ
નકર ગુજરાતમાં નહોતા અમે, ગુજરાતી બહાર હતા.
હમ હમ
પછી જુનાગઢ જિલ્લામાં જુનાગઢ જિલ્લામાં જે દરબાર, જુનાગઢનો દરબાર હતો ને રાજા, એ રાજા એ તો એ પાકિસ્તાન હોય ગયો અત્યારે તો.
રાજા હતા એ. હમ
અત્યારે કોઈનું એનું કોઈ છે જ નહીં જુનાગઢની અંદર.
હમ હમ
મકાન બકાન બધી સબ એકાબીજાને આપી દીધા, બધા મકાનો બકાનો બધા એને બનાવેલા હતા ને એ બધા સબ આપી દીધા માણસોને,
હમ
દરેક માણસોને.
અચ્છા અચ્છા, તો તમે નાના હશો ત્યારથી જ સાંભળતા હશો સ્ટોરી કે કઈ રીતના સમુદાય આવ્યું કે કઈ રીતના સમુદાય મોટું થયું, તો તમે કઈ સ્ટોરી સાંભળી છે, કઈ સ્ટોરીને સાચું માનવાનું?
પછી
હવે આમાં તો અમારે તો મારા પચીસ વર્ષ થયા, પણ આમાં કઈ સ્ટોરીને હાસી માનવી એમાં અમારે તો ન ખબર હોય.
હા, તમને તમારા પૂર્વજો કઈ સ્ટોરી કહીને ગયા છે કે કઈ રીતના સીધી સમુદાય છે ગુજરાતમાં આવ્યો?
બસ અમારે તો બસ ખાલી આ સ્ટોરી કીધેલી છે તો કે જુનાગઢના છે નવાબ હતા, અહીંયા ટ્રેનની પટ્ટી પાથરવા માટે લઈ આવ્યા હતા.
હમ.
મારે તો જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી એ જ સ્ટોરી યાદ છે.
અચ્છા, એટલે રાજા લઈને આવ્યા હતા અને પછી અહીંયા વસી ગયા લોકો.
હા, એ વસી ગયા.
હા, અને પછી સમુદાય મોટું થયું.
હા.
અચ્છા, તમારામાં કોઈ જાતિ કે એવું કંઈ હોય છે કે અલગ અલગ, જેમ કે ગુજરાતી હોય તો કે પટેલ છે કે બ્રાહ્મણ છે કે એવી રીતના?
નહીં, અમારા સીધી સમાજમાં તો એ કોઈ એવી કઈ જ્ઞાતિ છે જ નહીં, અમે તો સીધી મુસલમાન જ છે.
બીજો બીજો
સીધી મુસલમાન જ.
મુસલમાન.
હા.
અચ્છા, બાકી દેશભરમાં તો સીધી હિન્દુ, સીધી મુસલમાન, ક્રિશ્ચિયન એવી રીતના હશે ને અલગ અલગ?
ના, એ કઈ ખબર નથી.
બીજી બીજી વસ્તુ ના હોય અમારામાં.
હે હે
અમે બાદશાહ જ હોય, બીજા બીજી વસ્તુ અમારામાં ના ભરે.
બાદશાહ કેવાઓ?
હા, બાદશાહ, સીધી બાદશાહ.
સીધી બાદશાહ.
હા, અમારામાં બીજી બીજી વસ્તુ ના અમારામાં ભરે ભરે કોઈ.
અચ્છા. હા,
અમે બાદશાહ જ ભરીએ એકા બીજા ઓર આવરા.
તો બીજી કઈ કયા હોય?
એમ નહીં મેડમ,
કેમ બીજી?
હા
એમાં ટૂંકમાં મુસલમાન પાછા અલગ અલગ હોય, કારણ કે પઠાણ, મીર, પછી અમે સીધી મુસલમાન, એમ પાછા મુસલમાન પાછા એમાં એમ હોય હું લોક લોખા આમ.
હા હા. અચ્છા, ઓકે. પણ તમે આવો ટ્રાઇબલમાં?
કેમ?
ટ્રાઇબલમાં આવો, શેમાં આવો તમે? આદિવાસીમાં આવો? તમ તમને ગણ
હા, આદિવાસીમાં.
આદિ આદિ આદિવાસી
હા, આદિવાસી આદિવાસી.
આદિવાસીમાં આવો.
આદિવાસી અમે આદિવાસી.
અચ્છા અચ્છા, તો એ જે આદિવાસી માટે જે યોજના હોય છે ને એ બધું હોય છે, એનો ફાયદો અહીંયાના છોકરાઓને કે અહીંયાના લોકોને થાય છે?
ગમે તેમ
હા, એવું તો બધું થાય છે એમ તો અમુક આદિવાસી, કારણ કે અમે એક્રોસિટી પણ લગાડી શકીએ
ગમે તેમ.
હા હા.
આપણે પોલીસ કેસમાં, અમારા આદિવાસીને અમે લગાડી શકીએ એક્રોસિટી.
હમ હમ હમ.
આદિવાસીને જે થાય જ નહીં, અમારે થાય છે અત્યારે.
અચ્છા, એટલે જે એમને મળ્યું છે સહોલત એ બધી તમને પણ મળે જ છે.
મળે.
ઓકે.